Saraswatividyamandal સંચાલિત અસારવા વિદ્યાલયમાં હું નટવરભાઈ પટેલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોને નવા વર્ષના સાલ મુબારક, શુભકામનાઓ. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ગુજરાતી ધોરણ 11ના પાઠ્યપુસ્તકની અંદર કાવ્ય અને પાઠના વિડીયો મૂકવામાં આવેલા, એ આપ સૌ વિદ્યાર્થી મિત્રોએ એનો ગહનથી અભ્યાસ કર્યો હશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11ના વિષય ગુજરાતીમાં કાવ્ય નંબર 13 પરાજયની જીત અને જેના લેખક છે પ્રહલાદ પારેખ અને જેનો સાહિત્ય પ્રકાર છે ખંડકાવ્ય. વિદ્યાર્થી મિત્રો, સર્વપ્રથમ આપણે પરિચય જોઈએ. કવિ પ્રહલાદ પારેખનો જન્મ ભાવનગરમાં થયો. તેઓના ઘડતરમાં ભાવનગરની દક્ષિણામૂર્તિ સંસ્થાનો મુખ્ય ફાળો રહ્યો છે. શ્રી નાનાભાઈ ભટ્ટ તેમજ શ્રી હરભાઈ ત્રિવેદી જેવા શિક્ષણવિદો પાસે તેઓ સંસ્કાર ઘડતર પામેલા. ગુજરાતી કાવ્ય સાહિત્યમાં 1940 પછી એમના બારી બહાર કાવ્ય સંગ્રહથી સૌંદર્યાભિમુખ કાવ્યધારા શરૂ થઈ. બારી બહાર સંગ્રહની બીજી આવૃત્તિમાં એમના સર્વાની કાવ્ય સંગ્રહના કાવ્યો સમાવી લેવાય છે. વિદ્યાર્થી મિત્રો, કાવ્યની અંદર પ્રકૃતિ અને માનવ પ્રેમના ગીતો તેમજ છંદોબદ્ધ કાવ્યો ઇન્દ્રિય ગ્રાહ્ય અભિવ્યક્તિ તેમજ નિરાળી લય સમૃદ્ધિથી વિશેષ ધ્યાનપાત્ર બન્યા છે. ઉમાશંકર જોશીની પ્રસ્તાવનાનો લાભ આ સંગ્રહને મળ્યો છે. રાજકુમારની શોધમાં તેમજ કરુણાનો સ્વયંવર જેવી દીર્ઘ બાળ વાર્તાઓ પણ તેમને આપી છે. ખૂબ સરસ મજાના ખંડકાવ્યની અંદર પરાજયની જીત આપણા માટે ખૂબ શબ્દો મહત્વના છે કે સર્વપ્રથમ પરાજય અને ત્યારબાદ પરાજયમાંથી જીત છે એ આપણા જીવન માટે ખૂબ અગત્યનો શબ્દ છે ને એટલા જ માટે કવિ પ્રહલાદ પારેખે પ્રસ્તુત ખંડકાવ્યમાં કલિંગના યુદ્ધને અહીંયા વિષય તરીકે નિરૂપ્યું છે. મિત્રો, મગધના રાજવી અશોકે કલિંગ પર આક્રમણ કરી ભયંકર માનવ સંહાર કરી અને વિજય મેળવ્યો. એ ખૂબ તમારા માટે, મારા માટે, સમાજ માટે અને એમના માટે ખૂબ અગત્યની વાત છે.
સમ્રાટ અશોકે કલિંગ નગરી પરનો પોતાનો વિજય પ્રત્યક્ષ નિહાળ્યો. આખી નગરીને સ્મશાનમાં ફેરવાઈ ગયેલી તેમની પ્રત્યક્ષ નિહાળી અને જેને કારણે ધરતી પર સર્વત્ર મૃત માનવ દેહો છવાયેલા હતા. આ બધું એને જોયું. જાણે સમ્રાટની વિજય ગાથા આ સ્તંભોની લિપિમાં સમાઈ ગઈ. આવો માનવ સંહાર જોતા અશોકનું જે હૃદય હતું, હૈયું હતું, એ પશ્ચાતાપ અનુભવી રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, વિજયથી માનવીના હૈયા ન જીતાય એ જીતને જીત કેમ કહેવાય? ખૂબ અગત્યનું મિત્રો આ વાક્ય છે કે વિજયથી માનવીના હૈયા ન જીતાય એ જીતને જીત કેમ કહેવાય? આવું સમ્રાટ અશોકનું કહેવું છે. અને એટલા જ માટે તલવારની ધારથી મેળવેલા વિજયની હારમાં અશોકને પોતાની હાર યાને એની પ્રતીતિ થાય અને એટલા જ માટે અશોક ખડગથી સત્તા વિસ્તારવાની લાલચને છોડી દે છે અને હિંસાનો ત્યાગ કરી, વિદ્યાર્થી મિત્રો, અહિંસાનો માર્ગ એ સ્વીકારે છે. બે શબ્દો છે મિત્રો, એક બાજુ હિંસા છે અને બીજી બાજુ અહિંસા છે. એટલે હિંસાનો માર્ગ છોડી દેવો અને સત્યના રસ્તે ચાલવું અને એટલા જ માટે અહિંસાનો એ માર્ગ સ્વીકારે. એટલા જ માટે ઊંડા મનોમંથન પછી સમ્રાટ અશોકે કરુણાને પ્રબોધતા બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો. ખૂબ મોટી વાત કહેવાય મિત્રો. હૃદયનું પરિવર્તન ક્યારે થાય? કે જીવનમાં કંઈક ક્યાંક એવી મુસીબત આવે, આપત્તિ આવે, તકલીફ પડે અને એમાંથી શીખવા મળે અને એને જ કારણે હૃદયનું પરિવર્તન મિત્રો આને આવ્યું તો બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો અને ત્યારે જ સમ્રાટ અશોકની અંદર એનામાં પરિવર્તન આવ્યું. અને એટલા જ માટે વિદ્યાર્થી મિત્રો, જગતભરમાં કરુણા અને અહિંસાનો સંદેશ ફેલાવ્યો. આ બે શબ્દો આપણા માટે પણ મહત્વના છે કે એક તરફ કરુણા છે અને બીજી તરફ અહિંસાનો સંદેશ છે. આ કાવ્યમાં ગંભીર વિષયની પસંદગી હોવા છતાં કેન્દ્રવર્તી ચરિત્રનું મનોમંથન, ભાવોનું નિરૂપણ અને એની અનુકૂળ છંદોની પસંદગીને કારણે વિદ્યાર્થી મિત્રો, જે આ કાવ્ય છે એ જીવનમાં આસ્વાદરૂપ બન્યું છે. સામાન્ય અગાઉ મેં જે વાત કરી તે પ્રમાણે કે એક તરફ પરાજયની બીક અને ડર અને એ અન્વયે આ સમ્રાટ અશોકની પોતાના સૈન્ય દ્વારા એની જે જીત થાય છે એ એના માટે એ ખૂબ આનંદનો વિષય બને છે. એટલા જ માટે અહીંયા ખંડ કાવ્યને આપણા જીવન માટે અહીંયા આપેલા જે કંઈ શબ્દો છે એ ખૂબ મહત્વના હોય છે.
ખંડકાવ્યને કલિંગ યુદ્ધને વિષય તરીકે એટલા માટે નિરૂપવામાં આવ્યું કે અશોકે કલિંગ પર આક્રમણ કરી ભયંકર માનવ સંહાર કરી વિજય મેળવ્યો. હૃદયમાં તો કંઈક એવી ઘેલછા હતી, એક લાગણી હતી કે મારાથી કદાચ આ અઘટિત બની ગયું, પરંતુ વિજય બાદ રણ મેદાનમાં એ ફરવા નીકળે, એને પશ્ચાતાપ થયો કે ભાઈ મારા સૈન્ય દ્વારા મારાથી આ ભૂલ થઈ કે નિર્દોષ આ સૈન્યના માણસો, સૈનિકો મૃત્યુ પામ્યા, એટલે લાવ તારે હું જોવા તો જાઉં. ત્યારે મેદાનમાં એ જે લાશો હતી એ જોવા માટે જાય છે અને એ લાશોને જોઈને એનું હૃદય છે ભરાઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, સામાન્ય લોહીની નદીઓ વહેવી ક્યારે શક્ય બને કે ભાઈ એક સૈન્ય બીજા સૈન્ય પર ચડાઈ કરે અને જે સૈન્ય વધારે હોય, તાકાતવાર હોય અને એ બીજા સૈન્યને હરાવી શકે. એટલે અહીંયા લોહીની નદીઓ વહેવી એટલે આખી નગરી સ્મશાનમાં ફેરવાઈ ગઈ. સામેનું જે સૈન્ય હતું એ મૃત્યુ પામ્યું. એટલે વિજયથી માનવીના હૈયા ન જીતાય એ જીતને જીત કેમ કહેવાય? મેં અગાઉ વાત કરી તે પ્રમાણે તલવારની ધારથી વિજય અને અશોકની હારની પ્રતીતિ એટલે ખાતરી. સામાન્ય રક્તપાતથી અશોકનું હૃદય પશ્ચાતાપ થયું અને જેને કારણે અશોકે હિંસાનો ત્યાગ કરી અહિંસાનો માર્ગ અપનાવ્યો. એ આપના જીવન માટે વિદ્યાર્થી મિત્રો ખૂબ અગત્યની વાત છે. સામાન્ય એને બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો, એટલા માટે સ્વીકાર્યો કે એને પશ્ચાતાપ થયો, હૃદયનું પરિવર્તન થયું કે મારાથી ભૂલ થઈ અને નિર્દોષ સૈન્યના માણસો મૃત્યુ પામ્યા અને એ કરુણા અને અહિંસાનો જે સંદેશ હતો એને ફેલાવવાનો પ્રયત્ન શરૂ કર્યો. અને કાવ્યમાં અહીંયા ગંભીર વિષયની જે પસંદગી છે એ જીવન માટે ખૂબ અગત્યની વાત છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મનોમંથન અને ભાવ નિરૂપણ આ બે વસ્તુ છે એ પણ મહત્વની છે. પરાજયની જે જીત છે એ ખંડકાવ્ય તો છે જ, પરંતુ આ પરાજયની જીત એ કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો બારી બહાર નામનો કાવ્ય સંગ્રહ છે, એ કાવ્ય સંગ્રહમાંથી એના સંકલિત અંશો લેવામાં આવેલા છે. સામાન્ય વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ સમગ્ર જે ખંડકાવ્ય છે એ ખંડકાવ્ય જોતા આપણને એમ બે ઘડી લાગે કે આપણે પણ આપણા જીવનમાં ક્યાંક નાનું મોટું કાર્ય અથવા નાનું મોટું કામ કરવા માટે નીકળીએ અને આપણા માટે શક્ય ન હોય પરંતુ એ શક્ય બને તો આપણને કેટલો આનંદ અને ગર્વ થાય. આ એવી વાત આ ખંડ કાવ્યની અંદર એટલા જ માટે કહ્યું છે કે સમ્રાટ અશોકે પોતાના સૈન્ય બળ દ્વારા એને યુદ્ધમાં જીત મેળવી, એટલા જ માટે પરાજયમાંથી જીત મેળવી અને એ ખૂબ આનંદ વિભોર બની જાય છે. એ ખૂબ એટલો ઘેલો બને અને એને કારણે આપણને આ ખંડ કાવ્યની અંદર આ સંકલિત અંશો દ્વારા એની જે કંઈ માહિતી છે એ માહિતી આપણને અહીંયા આપવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પણ આમાંથી આપણા જીવનમાં કંઈક મેળવવાનો પ્રયત્ન કરીએ. આપણે પણ મિત્ર સાથે મિત્ર સાથે રહીને વર્તવાનો પ્રયત્ન કરીએ તો આપણા જીવનની અંદર આવા પણ જે સમ્રાટ અશોકને પશ્ચાતાપ કરવાના દિવસો આવ્યા એવા દિવસો આપણા માટે આવતા નથી. એટલે સમગ્ર આ કાવ્યમાં વિદ્યાર્થી મિત્રો જે કંઈ શબ્દો છે, ચરિત્રનું મનોવર્તન છે, એનું જે કંઈ નિરૂપણ છે એ નિરૂપણ આપણને અહીંયા પસંદગીને કારણે આ ખંડ કાવ્યમાં આસ્વાદક બન્યું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે કંઈ પરાજયની જીત કાવ્ય સમજ્યા એના અંતની અંદર એમાં પરીક્ષાની દ્રષ્ટિએ જે વાત કરીએ તો એમાં સમાનાર્થી શબ્દો આપેલા છે સામાન્ય, જેને કારણે આપણે આ સમગ્ર કાવ્ય સંગ્રહને સમજવાનો પ્રયત્ન કરીએ.
ચાલુ છે.
વિદ્યાર્થી મિત્રો, સમાનાર્થી શબ્દો, શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગો, તળપદા શબ્દો. આમ તો સમગ્ર કાવ્યની અંદર આ વ્યાકરણ સ્વરૂપ દ્વારા આવું ઘણું બધું પણ પરીક્ષામાં પૂછાતું હોય છે, તો આપણે પણ એને જોવાનો પ્રયત્ન કરીએ. અને હવે સામાન્ય આ જે કંઈ સમાનાર્થી શબ્દો હતા, શબ્દ સમૂહ એ ખૂબ અગત્યના છે. ખૂબ વાતો કરનાર એટલે વાતોડિયું, ખૂબ શ્રમ કરનાર એ શ્રમજીવી. રૂઢિપ્રયોગ છે તો આતડી કકરાવી એટલે દુઃખ આપવું, ફાટી પડવું એટલે મૃત્યુ થવું. તળપદા શબ્દો છે રોઈ એટલે રડી, વાહે એટલે પાછળ, દી એટલે દિવસ. આમ સમગ્ર કાવ્યને અંતે તમે અહીંયા જે અગાઉ પણ વાત કરી તે પ્રમાણે સમ્રાટ અશોકે પોતાના જીવનની અંદર જે કંઈ યુદ્ધ કરીને એને જે નામના મેળવી અને એ નામનાને કારણે પોતે પોતાના જે સૈન્ય બળ દ્વારા એને જે વિજય મેળવ્યો છે એ પણ ખૂબ આપણા માટે મહત્વની વાત છે. કાવ્યની થોડીક પંક્તિ એકાદ બે એવી છે કે થયો ખતમ યુદ્ધ ને સકલ શોર તેનો સમયો અને કલિંગ પડ્યું અશોકનું પામ્યો છે જય. સામાન્ય કાવ્યની અંદર જે મેં સારાંશ કહ્યો તે પ્રમાણે અહીંયા જે યુદ્ધ હતું બંને વચ્ચેનું એ પૂરું થાય છે અને શોર બકોર હતો એ શાંત થઈ જાય છે અને કલિંગ પડ્યું એટલે કલિંગની ત્યાં હાર થાય છે અને અશોક નૃપ એટલે રાજા અને પામ્યો છે જય અને અશોક રાજાનો અહીંયા જય જયકાર થાય છે. સામાન્ય આપણને પણ જીવનમાં ક્યાંક આવું શીખવા મળે, ક્યાંક નાનું મોટું કામ અથવા કાર્ય કરવા માટે નીકળ્યા હોઈએ તો આપણને પણ ક્યાંક અશક્ય હોય શક્ય બનવા માટે આપણને પણ ક્યાંક નવાઈ લાગે. આગળ કહે છે કે ભયંકર હતી લડાઈ. સામાન્ય આ પરાજયની જીતની અંદર જે લડાઈ હતી તો ભયંકર હતી અને છતાંય પણ એનો મિત્રો એ ત્યાં જીત થાય. અને એવા સમયમાં સૌ નાદ શસ્ત્રો તના ભયાનક હતા અને કૃતાંત એટલે કાર અને કરતો થઈ તાંડવ નૃત્ય ત્યાં એમ મિત્રો એ તાંડવ નૃત્ય કરતો અને જેને કારણે સામાન્ય અહીંયા સમ્રાટ અશોક ને પોતાના જીવનની અંદર ઘણી બધી જે નામના મેળવી એ નામના વિદ્યાર્થી મિત્રો અહીંયા બતાવવામાં આવેલી છે. સામાન્ય જે અગાઉ બે શબ્દો મેં કહ્યા તે પ્રમાણે કે ભાઈ વિજયથી માનવીના હૈયા ન જીતાય. સામાન્ય આપણા જીવનમાં એક એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે બે વિદ્યાર્થી મિત્રો હોય, નાની સરખી બાબતમાં લડે અને લડે એટલે પછી એનું પરિણામ સારું આવતું નથી. એટલે અહીંયા વિજયથી માનવીના હૈયા ન જીતાય ને જીતની જીત કેમ કહેવાય? એટલે અહીંયા સમ્રાટ અશોકને પોતાના હૃદયમાં આઘાતની લાગણી લાગી અને એને કારણે એ પોતે એ હૃદય પરિવર્તન આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ એ સમગ્ર કાવ્યના ખંડકાવ્યનું એક આ સારા સ્વરૂપ દ્વારા અહીંયા વાત કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ પરાજયની જીતના અંતે હોમવર્ક તરીકે અગાઉ પણ મેં વાત કરી તે પ્રમાણે એમાં પરીક્ષાની દ્રષ્ટિએ સમાનાર્થી હોય, વિરુદ્ધાર્થી હોય, તળપદા શબ્દો હોય, શબ્દ સમૂહ હોય, ત્યારબાદ એવા અહીંયા પરીક્ષાના દ્રષ્ટિએ પ્રશ્નો કાવ્ય જે કંઈ પૂછાય એમાં સમાનાર્થી શબ્દો આપેલા છે. એમાં ચાબુક, હંટર કે કોરડો, ગરીબ, દીન અને રંગ, આદેશ, હુકમ, ફરમાન, દીકરી, બેટી, પુત્રી, આ સમાનાર્થી શબ્દો છે. શબ્દ સમૂહ ખૂબ વાતો કરનાર એટલે વાતોડિયું અને ખૂબ શ્રમ કરનાર એટલે શ્રમજીવી, આ શબ્દ સમૂહ છે. ત્યારબાદ રૂઢિપ્રયોગ, આતરડી કકરાવવી એટલે દુઃખ આપવું, ફાટી પડવું એટલે મૃત્યુ થવું. અને ત્યારબાદ તળપદા શબ્દો છે. રોઈ એટલે રડી, વાહે એટલે પાછળ, દી એટલે દિવસ. એટલે સામાન્ય અહીંયા સ્વાધ્યાય આપેલો છે. એક વાક્યમાં ઉત્તર લખો અને નીચેના મુદ્દાસર ઉત્તર લખો. સામાન્ય અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા હોમવર્ક તરીકે લખીને તારીખ 10/12/2020 સુધીમાં અસારવામાં આવીને અહીંયા સ્વાધ્યાયના ચોપડા આપી જવા.